નમસ્કાર. બનાસકાંઠા જિલ્લામાં શાંતિને ડહોળવાનો પ્રયાસ કરતા અસામાજિક તત્વો વિરુદ્ધ પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારે બનાસકાંઠા પોલીસ દ્વારા 24માંથી 6 આરોપીઓની અટકાયત કરવામાં આવી હતી. આ હત્યારાઓ દ્વારા પાલનપુર અમદાવાદ હાઈવે પર એક ખાનગી હોટલમાં બે વ્યક્તિઓ પર તલવાર વડે હુમલો કરવામાં આવ્યો હતો અને તે હુમલામાં એક વ્યક્તિનું મોત થયું હતું, જેમાં પાલનપુર પોલીસે ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલી ગુનેગારોને જે ખાનગી હોટલમાં આ ઘટના બની હતી ત્યાં ડિટેન્શન માટે લઈ જવામાં આવે છે અને ત્યારબાદ આવી ક્રૂર હત્યા કેવી રીતે કરવામાં આવી તેના માટે આરોપીઓનો સ્થળ પર વરઘોડો કાઢવામાં આવે છે. સરેઆમ હત્યાને અંજામ આપનારા અસામાજિક તત્વોને બનાસકાંઠા પોલીસે રોડ પર દોડાવી દોડાવીને કાયદાનો પાઠ ભણાવ્યો હતો. તેમજ પાલનપુર પોલીસ દ્વારા ગુનેગારોને મારી મારીને છોતરા કાઢી નાખવામાં આવ્યા છે. તો પાલનપુર ચૌધરી સમાજના યુવકની હત્યા મામલે બનાસકાંઠા પોલીસે ગુનેગારોની અટકાયત કરી સરેઆમ રોડ પર વરઘોડો કાઢી ઢોર માર મારી કાયદાનું પાલન કરાવવામાં આવ્યું છે. નમસ્કાર.